નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. અને જે પળની નવસારી રાહ જોતું હતું, જે પળની આજે નવસારી વાત કરતું હતું, એ પળ આવી ચૂકી છે. કારણ કે આજે નવસારીમાં લાગે કોઈ રન ફોર કેચ નહીં, પણ જો વાત કરવામાં આવે તો જી હા, રેન કેચ માટેની દોડ અને ખાસ કરીને જો વાત કરીએ તો એક ઉત્સવ ચાલી રહ્યો હોય એવો માહોલ બનવા પામ્યો છે. જિજ્ઞેશભાઈ આપણી વચ્ચે છે, જિજ્ઞેશભાઈની સાથે વાત કરશું. જિજ્ઞેશભાઈ, આજે તો સાથે જ માજી ધારાસભ્ય પિયુષભાઈ છે. પિયુષભાઈ, જ્યાં નવસારીમાં કોઈ ઉત્સવ ચાલતો હોય એવો માહોલ બન્યો છે, શું કહેશો તમે?
નવસારીના ઇતિહાસમાં આ પહેલી વાર હું એમ કહું છું, વર્ષોનો મારો અનુભવ છે એક કાર્યકર તરીકે, જિજ્ઞેશભાઈને જેટલા અભિનંદન આપીએ એટલા ઓછા છે કે એક નવો માહોલ અને ખાસ કરીને એ સ્વસ્થતાથી લઈને એમાં તો આગળ છે જ, પરંતુ માણસની સ્થિતિ પણ અને આંતરિક સમૃદ્ધિ વધે એ રીતનું જે ઉત્સવ છે સાથે સાથે, ત્યારે ખૂબ ખૂબ મારી હૃદયની શુભેચ્છા આપું છું. આભાર. ભારત માતા કી જય.
તો સાથે જ જિલ્લા પ્રમુખ ભુરાભાઈ શાહ છે. ભુરા કાકા, આજ સુધી નવસારીના ઇતિહાસમાં મેરેથોન તો ઘણા બધા થયા, દોડ તો ઘણી બધી થઈ, પણ સાંજે અને એ પણ કોઈક સારામાં સારો ઉદ્દેશ્ય અને સારામાં સારો ઉદ્દેશ્ય એટલે કે કેચ the રેન અને રેન બચાવવા માટે, રેનને સંઘરવા માટે, પાણીના જળસ્તર બચાવવા માટેનો જે પ્રયાસ અને આપણા લોકલાડીલા સાંસદ કે જે આખા ભારતની અંદર સૌથી વધુ લીડોથી જીતે છે એવા CR પાટીલજીનો જ્યારે આ મત વિસ્તાર હોય અને એની અંદર આ ઉદ્દેશ્ય, આપ શું જણાવશો?
જે મિત્રો હમણાં જોઈન કરી રહ્યા છે, 3 અને 5 કિલોમીટરના રનર્સ, આપ સૌ સીટિંગમાં પોતાની જગા લઈ લેશો. આપ સૌ બેસી જશો.
આજે નવસારીમાં યુથ ફોર ગુજરાત અને નવસારી મહાનગરપાલિકા દ્વારા એક નાઇટ મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. સાથે સાથે કેચ the rain, જે આપણા વડાપ્રધાનનું સપનું છે કે પાણીનો બચાવ કરવા, તો એને પ્રેરણા આપવા માટે લગભગ 5000 જેટલા લોકોએ ઓનલાઈન રજીસ્ટ્રેશન કર્યું છે અને સાથે સાથે એક સંગીત સંધ્યા અને એક મ્યુઝિકલ નાઇટ જેવું એક શો પણ રાખવામાં આવ્યો છે.
સ્વાગત કરીએ છીએ નવસારી મહાનગરપાલિકાના માનનીય મ્યુનિસિપલ કમિશનર શ્રી દેવ ચૌધરી સાહેબનું. તાળીઓના ગડગડાટથી આપણે સૌ એમને વધાવીએ.
એ યુથ ફોર ગુજરાતના પ્રમુખ ભાઈ શ્રી જિગ્નેશભાઈ અને એની ટીમે જે ખૂબ સરસ આયોજન કર્યું છે એના માટે હું જિગ્નેશભાઈનો અભિનંદન સાથે આભાર પણ માનું છું, કારણ કે અમારા નવસારી જેવા શહેરમાં સુરતથી આવીને જ્યારે આટલું મોટો એક ઇવેન્ટ કરી રહ્યા છે ત્યારે અમે એમનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને એને અભિનંદન આપીએ છીએ કે આટલું સરસ આજે નવસારીમાં એક ખૂબ મોટા સારા પ્રમાણમાં એક ઉત્સવનો માહોલ પણ છે, કારણ કે હજારોની સંખ્યામાં લોકો આ સંગીત સંધ્યાનો પણ આનંદ માણવા માટે આવ્યા છે અને સાથે સાથે મેરેથોન દોડથી લોકોને પોતાને સ્વાસ્થ્યની ચિંતા કરવા માટે, સાથે આપણું જળ બચાવો, જે આપણા મોદી સાહેબનો જે સપનું છે કેચ the rain, કે જળ બચાવો, એને પ્રેરણાદાયક લોકોને પ્રેરણા મળી રહે એના માટેનું આયોજન કર્યું છે. એના માટે ફરીવાર જિગ્નેશભાઈ અને એની ટીમને મારા ખૂબ ખૂબ અભિનંદન સાથે આભાર પણ.
તો તમે જે પ્રમાણે સાંભળ્યું એ પ્રમાણે કે આજે લાગે નવસારીમાં કોઈ ઉત્સવ ઉજવાઈ રહ્યો હોય એવું વાતાવરણ છે અને સાથે તમે જોશો તો 5000થી વધુ લોકો જે ખરા આ દોડની અંદર જોડાવા જઈ રહ્યા છે. અને સાથે જ આપ જોશો તો તમામ જગ્યાએ તમને દેખાશે તે પ્રમાણે જાણીતા ચહેરાઓ. તો પૂર્વ પાલિકા પ્રમુખ પણ આપણી સાથે છે, પૂર્વ પાલિકા પ્રમુખ સાથે વાતો કરીશું. મિનલબેન, આજ સુધી દોડ તો ઘણી બધી થઈ, પણ સાંજના સમયે દોડ અને એમાં પણ ખાસ કરીને એક સંગીત સંધ્યાની સાથે દોડ અને મોટો પણ એક સરસ મજાનો કે કેચ the rain, જળ બચાવવા માટે જ્યારે આ દોડ થતી હોય તો ત્યારે પૂર્વ પાલિકા પ્રમુખ તરીકે આપ શું પ્રતિક્રિયા આપશો?
જ્યારે આજે કેતરને પ્રતિક્રિયામાં આપી રહ્યું છું કે આ એક ઐતિહાસિક દિવસ નવસારીમાં જવા થઈ રહ્યો છે અને લોકોને ખૂબ આનંદ છે અને જે આજે જેણે ભાગ લીધો છે તે પણ આજે ખૂબ દોડવા માટે એટલા બધા આતુર છે કે ક્યારે આ સ્ટાર્ટ થાય અને અમે આમાં આગળ વધીએ.
તમે જુઓ એ મુજબ કે ક્યારે સ્ટાર્ટ થાય અને અમે દોડવા માટે પ્રેરાઈએ. તો એક વિરામ બાદ નિહાળતા રહો navsari live, કારણ કે આજે ન ભૂતો ન ભવિષ્યથી એવી દોડ નવસારી અંદર થવા જઈ રહી છે. તો પડે પણની અપડેટ આપતા રહીશું, નિહાળતા રહો navsari live.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે પ્રદેશ મંત્રી શીતલબેન સોની સાથે વાતો કરીશું. શીતલબેન, ન ભૂતો ન ભવિષ્યથી અત્યાર સુધી આવી દોડ થઈ નથી અને કદાચ થશે પણ નહીં. યુથ ફોર ગુજરાત અને સાથે જ જો વાત કરીએ તો નવસારી મહાનગરપાલિકા, નવસારી મહાનગરપાલિકા બન્યા બાદની આ પહેલી એક ઇવેન્ટ એવી થવા જઈ રહી છે કે જેને ખરેખર નવસારીની જનતાએ સ્વીકારી છે અને આપ જોશો તો કોઈ તહેવાર આજે ઉજવાઈ રહ્યો હોય નવસારીના ઘર આંગણે એવું લાગી રહ્યું છે. આપ શું પ્રતિક્રિયા આપશો?
આપણા લોકલાડીલા સાંસદ, ગુજરાત પ્રદેશના ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રાલય આદરણીય સી આર પાટીલ સાહેબનો આ વિસ્તાર છે. અને જ્યારે યુથ ફોર ગુજરાત અને મહાનગરપાલિકા બંને સાથે મળીને કેચ the રેનના અનુલક્ષીને સેવ વોટર એના માટે આપણે જ્યારે આ આખો પ્રોજેક્ટ લઈને ચાલી રહ્યા છે, મેરેથોન કરવા જઈ રહ્યા છે, ત્યારે લગભગ 5000 જેટલું ઓલરેડી રજીસ્ટ્રેશન થઈ ચૂક્યું છે. એમાં ભાઈઓ, બહેનો અને બાળકો એ બધા પોતાની જાતે એમણે રજીસ્ટ્રેશન કર્યું છે, કારણ કે એક ઉત્સાહ સાથે કે ભાઈ હવે નવસારીની સિકલ બદલાઈ રહી છે, શરૂઆત થઈ ચૂકી છે અને આ જ્યારે નવું કંઈક બનવા જઈ રહ્યું છે અને આ એક નિમિત્ત બન્યું છે, તો બધા પોતાના અવેરનેસ માટે, એક સારા નવસારીની રચના માટે.
વન્સ અગેન આપ સૌનું સ્વાગત કરીએ છીએ યુથ ફોર ગુજરાત અને નવસારી મ્યુનિસિપલ કોર્પોરેશન વતી.
અને સાહેબનો ખૂબ ખૂબ આભાર કે યુથ ફોર ગુજરાતને સાથે લઈ અને જિગ્નેશભાઈ પાટીલ કે એમણે પણ ખૂબ રસ લીધો છે આ પ્રોજેક્ટમાં.
વિનંતી કરીએ, હવે આપ સૌ પોતાની મોબાઈલની ફ્લેશ લાઇટ્સ ઓન કરશો, ઓડિયન્સ લાઇટ્સ આપણે ઓફ કરશું અને એક સોંગ થઈ જાય જેના પર આપ સૌએ ઝૂમવાનું છે.
અને લગભગ હું માનું છું ત્યાં સુધી એક પણ નવસારીના બધા જ યુવાનો, બાળકો અને બહેનો અહીંયા તૈયાર છે રન માટે.
તૈયાર થઈ જઈએ આપણે સૌ? નવસારી રેડી? આ એવું સોંગ છે જે દેશભક્તને ઝૂમવા માટે મજબૂર કરી દે છે.
એટલે રન ફોર જલ, આ એક આની સાથે બધા જ સાથે મળીને આ ઇવેન્ટને ખૂબ સક્સેસફુલી બનાવવા જઈ રહ્યા છે.
તો ચાલો શરૂ કરીએ. 3, 2, 1.
તો તમે જુઓ એ પ્રમાણે કે વાતાવરણ આખું બદલાઈ ચૂક્યું છે અને ફ્લેશ light લોકો ચાલુ કરી રહ્યા છે અને લોકો ફ્લેશ લાઇટની સાથે જે ખરા એ અત્યારે સરસ મજાના એક દ્રશ્યો તમે કંડારી શકો છો.
Let's start with a noise, everyone. Yes, sir.
સાથે જ જિગીશભાઈ કે જે પૂર્વ પાલિકા પ્રમુખ છે, જિગીશભાઈએ પણ આ રન માટે ખૂબ મહેનત કરી છે.
Music, please.
જિગીશભાઈ, જાણે કોઈ નવસારીમાં ઉત્સવ ચાલી રહ્યો હોય અને નવસારી મહાનગરપાલિકા બન્યા બાદ આ એક મોટી ઇવેન્ટ થવા જઈ રહી છે, તો તમે શું જણાવશો?
મોબાઈલની ફ્લેશ લાઇટ કેમ આટલી ઓછી થઈ છે? પૂરેપૂરી નહીં થાય ત્યાં સુધી મજા નહીં આવે.
સૌપ્રથમ તો આજે યોગાનો આ કાર્યક્રમનું આયોજન આદરણીય પાટીલ સાહેબ અને જિજ્ઞેશભાઈ પાટીલ દ્વારા થયું, પરંતુ આજે યોગાનો Navsari નગરપાલિકા બન્યાને પણ 101 વર્ષ પૂરા થયા છે.
અને પાળીએ બેઠા છે તેઓએ મોબાઈલની ફ્લેશ લાઇટ ઓન કરવાની છે. Right. Bansil sir, song play કરશો પ્લીઝ.
આજે 1 માર્ચ 1924ના રોજ નવસારી નગરપાલિકાની સ્થાપના થઈ હતી, એટલે આજે એમ જોવા જઈએ તો 101 વર્ષ પૂરા થયા છે.
એક સાથે અવાજ,
અને આજે પાણી, જળ બચાવો અને પર્યાવરણ પાણીના માટે જાગૃતતા કેળવવા માટેનો કાર્યક્રમ રાખ્યો છે. એના માટે આપણે જિજ્ઞેશભાઈ પાટીલ, નવસારી મ્યુનિસિપાલિટી કોર્પોરેશનને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ.
એક સાથે જોરદાર
તો તમે જુઓ તે પ્રમાણે કે જી હા, તો જિગીશભાઈ કે જેમણે આપણને માહિતી આપી કે ભાઈ નવસારી નગરપાલિકા બન્યાને પણ આજે 101 વર્ષ થાય છે.
What a voice, what a noise.
1924ની અંદર 1 માર્ચના દિવસે નગરપાલિકાની ઘોષણા કરવામાં આવી હતી.
અને આ બધાની વચ્ચે આપણે સૌ જ્યારે જોડાયા છીએ ત્યારે એની ખુશી અને આનંદ અનેરી છે.
તો સાથે જ આપણી વચ્ચે જોડાયા છે આ નવસારી મહાનગરપાલિકાના કમિશનર, તો દેવ ચૌધરી સાહેબનું આપણે સાથે વાતો કરીશું.
ફરી એક વખત આપ સૌને અમે આવકારીએ છીએ, સ્વાગત કરીએ છીએ.
સર, સૌથી પહેલા તો ખૂબ ખૂબ અભિનંદન, કારણ કે આપના આવ્યા બાદ નવસારી મહાનગરપાલિકામાં એક એવી ઇવેન્ટ થવા જઈ રહી છે કે જેના ભૂતોના ભવિષ્યથી કહી શકાય અને નવસારીમાં જાણે આજે કોઈ ઉત્સવ ચાલી રહ્યો હોય અને આ ખરેખર દોડને લોકોએ આવકારી છે. 5000થી વધુ રજીસ્ટ્રેશન થયા છે. શું જણાવશો સાહેબ આપ?
આ નવસારી મ્યુનિસિપલ કોર્પોરેશન અને યુથ ફોર ગુજરાતના બંનેના સંયુક્ત કોલેબરેશનમાં આજે જે છે અહીંયા નાઇટ રનનું આયોજન થઈ રહ્યું છે. માનનીય વડાપ્રધાનશ્રીનો જે "Catch the rain when it fall where it ફોલ્સના જે મહત્ત્વનો જે એક સંદેશ છે અને માનનીય કેન્દ્રીય જલશક્તિ મંત્રી સી આર પાટીલ સાહેબના વરદ હસ્તે આને આગળ વધારવાનો જે કાર્યક્રમ છે, આ જ થીમ ઉપર આજે જે છે નવસારી નાઇટ રનનું આયોજન થઈ રહ્યું છે અને અહીંયા બહુ ઉત્સાહ જે છે લોકોમાં દેખવા મળી રહ્યો છે. 5000થી વધારે રજિસ્ટ્રેશન થયો છે અને અત્યારે આપણે પણ જોઈ શકીએ છીએ કે ગ્રાઉન્ડ લગભગ ફૂલ થઈ ગયો છે. સાંસ્કૃતિક કાર્યક્રમ પહેલાં છે, આ પછી જે છે નાઇટ રન પણ થવાની છે. તો એક બધા નવસારીના બધા વાસીઓ જેવી રીતે આ જે છે કાર્યક્રમને જેટલો ઉત્સાહથી જેમાં આમાં લીધો છે, એ બહુ દેખવાલાયક વાત છે અને અમે ઉમ્મીદ કરીએ છીએ કે ભવિષ્યમાં પણ નવસારી કોર્પોરેશન આપણી રીતે અને સંયુક્ત કોલેબોરેશનમાં પણ ઘણા બધા એવા કાર્યક્રમો નવસારીની જનતા માટે કરશે, એવું અમારું માનવું છે.
જે પ્રમાણે આપ નિહાળો છો એ મુજબ કે નવસારી મહાનગરપાલિકાના કમિશનર દેવુ ચૌધરીએ પણ જણાવ્યું કે ભવિષ્યમાં પણ આવી ઇવેન્ટો થતી રહેશે, તો પડે પડની અપડેટ આપતા રહીશું. નિહાળતા હો navsari live.
Ice cream हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
વિરામ બાદ આપનું હાર્દિક સ્વાગત છે અને હવે સીધા વાતો કરીશું નવસારી જિલ્લાના ડીવાયએસપી સંજય રાય સાહેબ સાથે. રાય સાહેબ, જ્યારે આવી ઇવેન્ટ થતી હોય તો ચોક્કસથી તમારા ખભા ઉપર થોડી વધારે જવાબદારી આવતી હોય. એક બાજુ હર્ષની લાગણી છે, કારણ કે ના ભૂતો ના ભવિષ્યથી કહી શકાય કે એવી એક દોડનું આયોજન યુથ ફોર ગુજરાત અને નવસારી મહાનગરપાલિકા કરી રહ્યું છે, તો પોલીસ તંત્ર કઈ રીતે સાથ અને સહકાર આપી રહ્યું છે?
આજ રોજ યુથ ફોર ગુજરાત અને નવસારી મહાનગરપાલિકા દ્વારા આયોજિત કેચ the run night મેરેથોનનું આયોજન જે નવસારી જિલ્લામાં કરવામાં આવેલ છે, પહેલી વાર છે. ખૂબ સારું આયોજન છે. એ બાબતે નવસારી જિલ્લા પોલીસ તરફથી પાર્કિંગ બાબતે અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ બાબતે પણ અને આ જે દોડવીરો દોડવાના છે એ રૂટ બાબતે પણ તમામ તકેદારી રાખીને વ્યવસ્થા ગોઠવવામાં આવેલ છે, જેથી દોડવીરોને કોઈ અગવડતા ના પડે.
સાથે જ એક નાનકડો સવાલ કે જ્યારે આ રીતેનું આયોજન થતું હોય તો ત્યારે પોલીસ પરિવાર બી જે ખરો એ આનંદમાં આવતો હોય, કારણ કે નવસારી એ આપણું વતન કહેવાય, આપણે ફરજ બતાવતા હોય, આપણી કર્મભૂમિ કહેવાય, તો આપના પરિવાર બેડામાંની અંદર કેવો આનંદ છે?
આજે નાઇટ મેરેથોન છે, એમાં મારા સન પણ આર્યન પણ ભાગ લીધેલો છે. અમારા નવસારી પોલીસ પરિવારના તમામ પરિવારજનો પણ દોડવાના છે. અમારા વાઈફ, અમારા દીકરાઓ પણ આમાં દોડવાના છે. નવસારી જિલ્લા પોલીસે પણ આમાં ખૂબ પાર્ટિસિપેટ ઉત્સાહથી કર્યું છે.
તો જે પ્રમાણે આપે સાંભળ્યું એ મુજબ કે નવસારી પોલીસ જિલ્લા પરિવાર પણ જે ખરો એ આજે આ દોડની અંદર ભાગ લઈ રહ્યો છે અને આ જ મહત્વની વાત છે. એક મુખ્ય ઉદ્દેશ્ય કે જળ બચાવવા માટે કેચ the rain, જી હા, રન ફોર જલ, અને એ ઇવેન્ટ આજે નવસારીની અંદર થવા જઈ રહી છે. લુન્સીકુઈના ગ્રાઉન્ડ પરથી પડે પડની માહિતી અમે આપને આપી રહ્યા છે. નિહાળતા રહો navsari live.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
બાદ આપનું હાર્દિક સ્વાગત છે. તો હવે યુથ ફોર ગુજરાતના પ્રેસિડેન્ટ શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
આજે નવસારી મહાનગરપાલિકા અને યુથ ફોર ગુજરાત દ્વારા લુઈ કુંસી ગ્રાઉન્ડ પર
कदम कदम से कदम मिले जब, कदमों ने लिखी कहानी। चले कहां से आए कहां तक, जोड़ी कितनी निशानी।
ફન રનનું આયોજન કરવામાં આવ્યું છે. આપ સૌને ખબર છે કે નવસારીમાં પહેલી વખત નાઇટ રનનું આયોજન થઈ રહ્યું છે.
मिलजुल कर जब निकल पड़े, गलियां नदियां बदल गई, गांव गांव की।
અહીંયા લોકો ખૂબ જ ઉત્સાહિત છે. જ્યારે અમે રજિસ્ટ્રેશન ચાલુ કરેલું, ફક્ત 4 દિવસની અંદર જ 5000 રજિસ્ટ્રેશન થઈ ગયા હતા. એથી જ ખબર પડે કે છે કે નવસારીના લોકો પણ ચાહે છે કે અહીંયા કંઈ નવું થાય. અને જ્યારે નવસારી મહાનગરપાલિકા અને યુથ ફોર ગુજરાત આ નાઇટ રન લાવ્યા છે, તો સૌ ખૂબ શાંતિથી જે પૂર્વ મંત્રી આવી છે સિંગર, એને પણ નિહાળે અને એના પછી જે રન સ્ટાર્ટ થશે 3 કિલોમીટર, 5 કિલોમીટર અને 10 કિલોમીટર, એ રનમાં સૌ શાંતિપૂર્વક એ રન પૂરું કરે એવી મારી આપ સૌને વિનંતી છે.
કયા ઉદ્દેશ્ય સાથે આવેલા?
આપણને ખબર જ છે કે સોશિયલ મીડિયા, મોબાઈલનો યુઝ યુથમાં કેટલો થઈ ગયો છે. એ યુઝ ઓછો થાય અને આજકાલનું યુથ એ હેલ્થ પર ધ્યાન આપે એ માટે આ કોઝની આપણે શરૂઆત કરી છે.
જલ ફોર રન શું કહેશો?
રન ફોર જલ, આપણા ગુજરાતીઓ ખબર ને, કોઈ પણ ઇવેન્ટ કરે, કોઈ પણ કામ કરે, એને સારા કોઝ સાથે જોડતા હોય છે. અને જ્યારે આપણા નવસારીના સાંસદ ને જ્યારે જલ મંત્રાલય મળ્યું હોય તો ચોક્કસથી આપણે જલ શક્તિ રન ફોર જલ સાથે જોડ્યું છે, કારણ કે આગળ જતા પાણીનો ખૂબ બચાવની જરૂરત છે આખા ભારત દેશમાં, તો કેમ નહીં એની શરૂઆત આપણા નવસારીથી જ થાય.